હલો, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. કેનેડાના સરેમાં ભારતીય મૂળના યુવરાજ ગોયલની ગોળી મારીને હત્યા, ચાર શંકાસ્પદની ધરપકડ. ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોને અચાનક સંસદ ભંગ કરવાની જાહેરાત કરી સૌને ચોંકાવી દીધા. યુક્રેને રશિયામાં ઘૂસી સૈનિકોના ઠેકાણા પર હુમલો કર્યો. આધુનિક ડ્રોનથી સુખોઈ 57 વિમાન ઉડાવ્યું. ઇઝરાયેલની નેતન્યાહુ સરકારની વોર કેબિનેટના મુખ્ય સભ્ય બેની ગેન્ટ્ઝે રાજીનામું આપી દીધું. ભારતના મહત્વના સમાચાર. મોદી સરકારના શપથ ગ્રહણ સમારોહ દરમિયાન રાષ્ટ્રપતિ ભવનમાં દીપડો દેખાયો હોવાનો વિડીયો વાયરલ. બીજેપી IT સેલના વડા અમિત માલવિયાએ બંગાળમાં મહિલાઓનું જાતીય શોષણ કર્યું હોવાનો આરએસએસના નેતાનો આક્ષેપ. મણિપુરના જીરીબામમાં સીએમની સભા સ્થળનું નિરીક્ષણ કરવા જતા કાફલા પર ઉગ્રવાદીઓનો ગોળીબાર, બે સુરક્ષાકર્મી ઘવાયા. છત્તીસગઢના બલોદા બજારમાં સતનામી સમુદાયે કલેક્ટર કચેરી અને એસપી ઓફિસમાં આગ લગાડી. ગુજરાતના મહત્વના સમાચાર. વડોદરાના સમા વિસ્તારમાં ચાલવા નીકળેલા દંપતીને સ્કોર્પિયોએ ટક્કર મારી, પત્નીનું મોત, પતિ આઈસીયુમાં. બનાસકાંઠામાં સ્પામાં ભાગીદાર બનવાની લાલચ આપી સ્પા સંચાલકે દિલ્હીની યુવતી પર દુષ્કર્મ ગુજાર્યો. સુરતની સ્મીમેર કોલેજમાં રેસિડેન્ટ ડોક્ટરે રંગરેલિયા મનાવવા થાઈ ગર્લને બોલાવી, બનાવ અંગે તપાસના આદેશ. રાજકોટમાં 45 કિલો સોનું ભરેલો ઘડો અને 15 કરોડ રોકડા ઘરમાંથી કાઢી આપવાની લાલચે પરિણીતા પર દુષ્કર્મ ગુજારનાર ગુરુજી ઝડપાયો. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.